લઈને વૈયા છે ને એના માસી જોવે છે શીળી.
કહેવાય એમ ને.
કાર્યક્રમમાં ઉપસ્થિત
તો અમારે કાળું ભમરવા.
છે વરસાદ આવે કે ન આવે નથી ખબર, પણ આ જો આપણી ફેમિલી આમ વરસાદમાં ગોઠવાઈ ગઈ. ચાલો, કેમ એને વરસાદમાં કુબે રમવાનું. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. અમે પણ મજામાં સહી. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મોંગલ.
કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીશ્રીઓ પોતાની કામની વ્યસ્તતા વચ્ચે પણ આપણા માટે સમય કાઢ્યો અને આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા તે બદલ સર્વેનો શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તો આજ અમે ગયેલા હતા જયશ્રી વાલે મિટિંગ હતું ને ઇનામ વિતરણ હતું, તો એનું ઇનામ એને આપતા હતા એટલે અમે કુલે ગયા હતા. એટલે એ કુલનો વિડીયો પણ આવશે, તમે જોજો. અમે થોડાક ભાગ લીધેલા છે. તો અમારે જો જયશ્રી બેન ઇનામ લઈને બેસી ગયા. કેટલા ઇનામ છે?
ત્રણ.
ત્રણ ઇનામ લીધા હો ભાઈ.
આ બે બીજા ધોરણનો બીજો નંબર, પછી આ ત્રીજાનો પહેલો ને ચોથાનો પહેલો.
હા, જો એટલા નંબર આવે ને.
આ બે લાકડાના ને આ એક પ્લાસ્ટિકનું, આ છપાવેલું એના સ્ટીકર લગાવેલું.
પ્લાસ્ટિકનું છે. તો ભાઈ જો ધોરણ પ્રમાણે ઇનામ ત્રણે લઈ લીધા છે ને વણ આવી ગયા બેન ચોથામાં લી પાંચમા ધોરણમાં. કેમ બેન? તો ખૂબ ખૂબ આશીર્વાદ આપી દેજો અમારે જયશ્રી બેનને, કેમ કે ભણવામાં હોશિયાર જ છે ને આવી રીતનું જ હોશિયાર રેવી પણ જોવે, તો એવી બધાને દુઆ માગું છું.
હા,
ને અમારે ઋતિકા બેન જો બાલવાટિકામાં આવી ગયા પેલામાં. કેમ બેન? હા, એ બેન અમારે થોડાક છે ને બહુ ગાંડા કાઢે છે ભણવામાં, પણ ગાંડા નહીં કાઢે એ હતી રાગે પડી જાય. કેમ કે પેલી વહેલી જાય એટલે થોડુંક તો કેવરાવે તો ખરું, એટલે એકાદું ધોરણમાં કેવરાવે પછી તો પછી એ હતી ફાવી જાય ને, કેમ કે લખવું વાંચવું ને.
હું તો બે ધોરણ ભણી જ નથી, કોરોનામાં વહી ગયું, ડાયરેક્ટ ત્રીજામાં આવી હતી.
હા હા, જો ભણવામાં તો અત્યારે બહુ જ હોશિયાર છે એટલે હા
ઘરે બેઠા પ્રેક્ટિસ કરતા આટલે આવા ઇનામ આપ્યા. તો તમે બધા પણ મહેનત કરો, મહેનત કરો તો ફળ મીઠું મળે, નકર તો પછી કડવું જ મળે ને.
કરવું જ મળે. એટલે એનું કહેવાનું એમ કે લેસન ટેમે ટેમ હરખું કરી નાખો તો તમે આગળ આવો, લેસન ન કરો તો પછી તમે ક્યાં આગળ આવવાના છો. એટલે એવી રીતનું મારે જયશ્રીબેન વાત કરે છે, એવી રીતની વાત છે ને. પહેલેથી ભણવામાં હોશિયાર જ છે, કેમ કે નાની હતી ને તો એ ડૉક્ટર લઈને ફિરાદ કરતી ફિરાદ કરતી, એટલે હોશિયાર બની જ છે ભણવામાં. અને હજી હું એમ જ કહું છું હોશિયાર જ છે ને હોશિયાર આવી રીતના રે ભણવા. એટલે રેડી રેડી આપણે અને ત્રણ શીલ્ડ અત્યારમાં લઈને વૈયા છે ને એના માસી જોવે છે શીળી.
કહેવાય એમ લેમિનેશન કરાવવું હજી.
આવી રીતના અત્યાર દીની જેટલા ધોરણ પૂગી જાય એટલી ટોફી ભેગી થઈ જાય. આગળ આગળ કેવી ભણવામાં વધે ને કેવી ટ્રોફી ભેગી થાય તો એના ભાઈ ત્યાં સુધી વીડિયો બનાવ્યો. ફાઇનલી મિત્રો, તો જો અમારે જુનાગઢ ઉપર કેટલો મસ્તીનો વરસાદ અંધારી રહેલો છે ને હાલો જ આવે છે, જોઈ શકો છો. હવે વાવણી કદાચ થઈ જાય તો થઈ જાય. ઋતિકાબેન, અમારે ઋતિકાબેન જો મોજમાં આવી ગયા છે, કેમ કે વરસાદનું વાતાવરણ ઠંડુ વળી ગયા છે. ઋતિકાબેન એવું છે, જો કેટલો મસ્ત ડુંગર ઉપર તો કેમ તમે આમ એટલે કેમ જટાયું મેઘે એમ જટા મેઘેલી છે, જો જોઈ શકતા જઈશું. જો આવી રીતનું બધું છે, એટલે બધી ફૂલે ફૂલંદાર છે. આ તો હાવ કાળો ભાઈ ગોદડું ઓઢ લીધેલું છે ભાઈ. પછી આ એટલો છે છે ને.
તો આવી રીતનો કંઈક છે. હવે વરસાદ આવે કે ન આવે નથી ખબર, પણ જો આવી જાય તો ફાઇનલી વાવણી થઈ જાય આપણી. કેમ હરડવા મળ્યો?
હરુભાઈ મોયો.
જો અમારા ઋતિકાબેન કે હરડવા મળ્યો છે. સારું, તો વિડીયો બને રહેજો. વરસાદ આવશે તો અમે તમને દેખાડશું. હા, જો આપણી ફેમિલી આમ વરસાદમાં ગોઠવાઈ ગઈ, તપસ્યા કરતી હોય કે મારો રામ જાણે એમ
વરસાદ આમ તો વાટ જોઈને બેઠા ક્યારે આવે એમ,
એવું નહોતું. અત્યારે હજી ગરમી થતી ને તો ટાઢો પવન પાડી ગયા કે નહીં, એટલે બહાર નીકળી ગયા.
એટલે બહાર વહી આવ્યા એમ બેહવા.
કેમ કે જુનાગઢથી આવે ને પવન એટલે વેતો એને લાગવો જોઈએ એવું છે.
આમ નજર રાખીને બેહાય એટલે એમ નથી પવન આવે એટલે
હા, એટલે કે છે જો આવી રીતનો છે ને. હવે જો આવી જાય તો આવી જાય, નગર પછી આપણને તો બાળે જ છે.
તો નાય જ લેવી એમ.
કેમ ભાઈ,
હા હો, બહુ લાગે.
બહુ ગરમી લાગે અત્યાર સુધી ટાઈકી પર કરતા હતા, કેમ કે હાથ પગ ધોયા કરી ઘડીએ ઘડીએ. સારું, વરસાદ આવશે દેખાડી દઈશું. કાલે વિડીયો બનાવ્યો
હવે મિત્રો અમાર જો વરસાદ ચાલુ થઈ ગયો છે. કેમ તાર દીદી કહેતી હતી ને, જો અમાર ચાલુ થઈ ગયો છે. કારું હે જો વરસાદ ચાલુ, જો કેટલો બધો આવે છે. કેમ તે હવાની વાટ જોતા હતા વરસાદ ક્યારે આવે ક્યારે આવે એમ, તો જોતા ચાલુ થઈ ગયો છે. મજા આવે છે લેવા નાવાની, જો કેટલા મસ્ત છે. હવે ને રવિ દાદા નહીં દઉં ભાઈ, ના વરસાદ આવે.
ટાટા કહી દો, ટાટા કહી દો, ટાટા કહી દો, ટાટા કહી દો, ટાટા કે
ચાલો દાદા કહેજો. જો પવન એટલો નીકળેલો છે, બહુ છે. કેમ છે પવન? વાવાઝોડું છે. જાજી બોલે છે વાવાઝોડું છે એમ કે છે. એ તો આમ ક્યાં બેહી ગયા, એટલા બધા વરસાદની બીક લાગે. એ જો કેમ તે હવાની ગરમી થતી હતી, તમે કેટલો આવી ગયો છે વરસાદ. જો
ના પાડતો.
એટલા એટલા પણ આવી કેટલા જાય તમે જોવો. કા ભૂખડી એકલી એકલી ખાઈ જો, અમને ખવડાવતી દીધી. હારો હાલો તારે કેન્ટી બ્લોકમાં બને રહેજો.
ગયો ને, જોઈ શકતા છો. જો તમે, જો પાણી આવી ગયો ભાઈ, આવી ગયો.
પાણી આવી ગયા.
જેટલો જોતો હતો ને એટલો પણ આપણે આવી ગયો છે વરસાદ, એટલે કોઈ વાંધો નહીં આવે. અને હવે અહીંયા અમારા મેડમ શું કરે છે, સેલિબ્રેટર જો
નાકા તોડે છે.
એ નાકા તોડે છે. કેમ કે વરસાદ કેમ એને વરસાદમાં કુબે રમવાની મજા આવે. જો
ક્યાં જરા ગારે રમ્યા જ નથી આ વરસાદની વાટે હતા.
હજી પણ જો કેટલા મસ્તીના વાદળ બની ગયેલા છે, પણ હવે રાતમાં કદાચ આવે કે ન આવે. ને ગિરનાર દેખાતો હશે, થોડો થોડો દેખાય, કેમ કે ગિરનાર થોડોક આઘો પડે અમારે, એટલે કાંઈ કેમેરો થોડોક ઝૂમ કરી છે. દેખાતો હોય તો કહેજો કમેન્ટ કરીને, ન દેખાતો હોય તોય કમેન્ટ કરી દેજો. પણ અમારે તો નકર અહીંયા ચોખ્ખો દેખાય, પણ કેમ કે મોબાઈલ આઘો પડે એટલે ઝૂમ બરોબર ન થાય ને, પણ તોય તમને ફરી વાર પાછો દેખાડી જોઈએ. તો જય ગિરનારના દર્શન કરી લેજો જે મિત્રો ન આવ્યા હોય એ. બાકી અમારે તો જો કેમ કે ગિરનાર પાસે છે, પછી રામાપીર બાપાનું મંદિર તોરણિયા ગામે પાસે છે, એટલે અમારે તો દર્શન થતા જ હોય. તમારે કોઈને દર્શન ન થાય તો દર્શન કરી લેજો. ઝાખો ઝાખો ડુંગર દેખાતો હોય, બહુ ન દેખાતો હોય. અને અમારે જો વાતારે પાણી ચડી ગયું છે.
પાણી વાળવા મીડા પાયમાં.
અમારી ઈ હા મજા આવે ગિરનાર,
કારક આવજો મિત્રો ગિરનાર ફરવા. હા હો, મજા આવે. ના વરસાદ તો વચમાં મજા આવે. કેમ તે પાણી આયલું આવતું હોય.
કેમ કે ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ જાય ને એટલે કે પાયલ મજા આવે. ને અહીંયા પણ આમ જો અમારે કેમ પાણી ભરાઈ ગયું છે ને, બંક બખાટી જોઈ લો, ઠેઠ વાથી આયલું આવે છે વાતરમાં ને વાતરમાં.
હા, બહુ મજા આવે.
જો આવી રીતે એટલે વરસાદ સારો થઈ ગયો મિત્રો. પણ વાવણી ટાણું જ કહેવાય, આ વાવણી જ થઈ ગઈ હવે આપણે આજ તો. પણ વાવે કે ન વાવે એનું કાંઈ નક્કી નહીં, કેમ કે પાછું આ કુંડાળે વયું જાય એટલે કાંઈ એકદમ કોઈ ખેડૂત કેમ કે મોંઘું બી હોય એટલે ઘડીક વારમાં વાવે તો નહીં. પણ વાવણી કરવાવાળા તો ઘણા ખરા વાવણી કરી નાખેલી છે, કાંઈ નથી કરી એમ નહીં. પછી આગતરા કપાઈ ઉગાડી નાખેલા છે, કે જેમ જેમ બધા ફૂગે એક ખેડૂત હોય એ બધું કર્યા કરે. અને અમે અમારે વાવવાનું છે પણ કાંઈ નક્કી નહીં હજી કેદી વાવી વાવશું તો તમને બતાવીશું બ્લોકમાં, ત્યાં સુધી બિના રહ્યો મિત્રો. તો જો અહીંયા અમારે પાયલબેન મળ્યા બબાટી કરવા. હા ઠુવો ભરાણો ઠુવો. હા જીતુભાઈ વિડીયો જોતા હોય તો કેજો, જો આવો વરસાદ થઈ ગયો. જો તમારી વાડીમાં આમ પાણી જો
કેટલો મસ્ત.
જોઈ લો, આમ જો ઠુવે ના છે બબાટી. આ બધું વાં કટકીમાં થઈને અને બારોબાર નીકળી જાય.
ના હોય તો તરવા
હા
બરાબર.
હા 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 ગોવાળની ગોવાળિયું બન્યું.
વરસાદ આવે તારે જ ખબર ના. ગોવાળિયું ગોવાળિયું હો મિત્રો આપણે. હા
હા હો, ગવારી ગવારી.
ગાવ એક સોંગ લ્યો કિશુબેન, તો કિશુન કે ગા એક સોંગ.
હે કા ઈ ને ગાતી બેન અત્યારે ગાતી નહીં તો મજા આવે, કારક કારક મજા આવે.
તો આવી રીતનું ઠેઠ વાં સુધી પાણી અને વીજળી છે તો મને લાગે છે બીક. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
એ તો તીતીના ટાટા કરસ તને નહીં કા તીતીના કા ચોહાત કરે પછી ટા કે બોલ તો.
હે ટાટા ટાટા ટાટા.
સારું મિત્રો, તો જો કેટલો મસ્તીનો વરસાદ આવી ગયો છે. જુનાગઢના ડુંગર ઉપર તમે વ્યૂ જોવો આજ કેટલા મસ્તીના લાગે, મસ્તીના લાગે. કોમેન્ટ કરી દેજો ડુંગર માટે, કેમ કે જુનાગઢ ગિરનારી બાપા જોવો તમે કેટલો મસ્તીનો વાદળ છે. ઓલો કાળો કાળો છે ને મને લાગે એના ડુંગર ઉપર બેસી જાય. કેટલો મસ્તીનો ક્યુટ ક્યુટ બલુ બલુ કલરનો દેખાય છે ડુંગર. અને નીચે ધોળો દરિયામાં કેમ ઓલો લોટ સડતો હોય એની ઘોડે એ વાદળ બેસી ગયું છે, બેસી ગયું ને જો બેસી ગયું છે. અને એટલો પણ વરસાદ આવી ગયો છે ને હજી આ બાજુથી પણ અંધાર છે, કાંઈ નથી એમ એ નહીં આવશે ખરો થોડો, પણ ફાઇનલી વરસાદ આવ્યો એટલે રાત થઈ ગઈ. કેમ કે અમે ક્યારના એની રાહ જોઈને બેઠા હતા કે જલ્દી આવી જાય તો સારું, જલ્દી આવી જાય તો. બધે વરસાદ આવ્યો હતો ને અમે બાકી રહી ગયા કેમ, અમે બાકી કેમ રહી ગયા એમ થઈ ગયું. પણ બધાએ ભગવાને હરખા રાખી દીધા છે અને વરસાદ અહીંયા આવી ગયો છે, એટલે હવે વાવણી પણ થઈ જશે ઓહો મજાની, કેમ કે ભગવાન આજ વરહી જ એટલા ગયા. તો સારું મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધીનો છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોંગલ, જય સિયારામ, બાય બાય.